Tharad તાલુકાના ગઢસીસર પીરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તલાટીની બેદરકારી સામે આવી. ગઢસીસર અને પીરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં લેડીઝ સરપંચ છે એવું જાણવા મળ્યું અને લુખ્ખા તત્વો કરી રહ્યા છે વહીવટ. લેડીઝ સરપંચને ખ્યાલ પણ નથી અને બાવળની ઝાડી કટિંગનો વહીવટ બારોબાર લુખ્ખા તત્વો દ્વારા વસૂલવામાં આવે છે હજાર રૂપિયા. તલાટી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઝાડી કટિંગનો ઠરાવ કર્યો છે પણ પંચાયતમાં પડ્યો છે. જર્જરિત બસ સ્ટેન્ડ, કમિટી હોલ છતાં છ મહિના બાદ પણ કાર્યવાહી શૂન્ય. બાવળ કટિંગમાં ગેરકાયદેસર વસૂલાત. થરાદ તાલુકાની ગઢસીસર અને પીરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટી દ્વારા કરવામાં આવી રહેલી ઘોર બેદરકારી સામે આવી હોવાનું ગ્રામજનોએ ખુલ્લેઆમ આક્રોશ વ્યક્ત કર્યો છે. બંને ગામના બસ સ્ટેન્ડ તેમજ પીરગઢનો કમિટી હોલ અત્યંત જર્જરિત હાલતમાં હોવા છતાં છેલ્લા છ મહિનાથી પાડવાનો ઠરાવ લેવાયો હોવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતાં લોકો જીવના જોખમમાં લઈને અવરજવર કરવા મજબૂર બન્યા છે. ગ્રામજનોએ જણાવ્યા મુજબ પંચાયતની ગંભીર બેદરકારીના કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેની સંપૂર્ણ જવાબદારી સરપંચ અને તલાટીની રહેશે. બીજી તરફ ગઢસીસર ગામની ભાગોળે ઉભેલા ગાંડા બાવળની ઝાડી કટિંગમાં મોટા પાયે ગેરકાયદેસર વસૂલાત થતી હોવાની ચર્ચાએ ભારે ચકચાર જગાવી છે. રાજસ્થાન તરફથી આવતા લોકો પાસેથી ઝાડી કટિંગના એક એક ટોલે રૂપિયા એક હજાર જેટલી રકમ વસૂલવામાં આવતી હોવાના આક્ષેપ સામે આવ્યા છે. આ સમગ્ર પ્રક્રિયામાં સરપંચ અને તલાટીની સીધી સંડોવણી હોવાની ગામમાં ખુલ્લેઆમ ચર્ચાઓ ચાલી રહી છે. પીરગઢ ગામમાં પીવાના પાણીની પણ ભારે તંગી જોવા મળી રહી છે, જ્યારે ગામમાં કચરો ચારે બાજુ વેરવિખેર પડેલો છે. સ્વચ્છતા માત્ર કાગળ પર હોવાનું ચિત્ર સામે આવ્યું છે. એટલું જ નહીં, ગઢસીસર ગામમાં આવેલી ડેરીનું ગંદુ પાણી ખુલ્લેઆમ રોડ અને રસ્તા પર વહી રહ્યું છે, જેના કારણે દુર્ગંધ અને રોગચાળોનો ભય ઊભો થાય છે. આ સમગ્ર મુદ્દે મીડિયા દ્વારા સરપંચનો સંપર્ક કરવાનો પ્રયાસ કરાયો, પરંતુ સરપંચ ફોન ન ઉપાડતા ન ઉપાડતા હોવાથી તેમના દીકરા દ્વારા ટેલિફોનિક વાત કરવામાં આવી હતી. મીડિયા દ્વારા જ્યારે બાવળ કટિંગની વસૂલાત અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે જવાબ મળ્યો કે આ રૂપિયા પંચાયત માટે વાપરીએ છીએ, સરકાર તરફથી ગ્રાન્ટ ન મળતી હોવાની વાત કરતા તેઓ ઉશ્કેરાઈ ગયા અને કહ્યું કે તમે રૂપિયા પડાવવા આવ્યા છો, તમારે ક્યાં જોવાનું છે? આવી ઉદ્ધત ભાષા અને જવાબદારીથી ભાંગતું વલણ સરપંચ તલાટીની બેદરકારી અને મનમાનીને સ્પષ્ટ કરે છે. અગાઉ પણ પૂર્વ વખતે પીરગઢ ગામના લોકોએ સરપંચ વિરુદ્ધ ભારે રોષ વ્યક્ત કર્યો હતો, તેમ છતાં આજ દિન સુધી કોઈ સુધારો જોવા મળ્યો નથી.
શું નામ છે ભાઈ તમારું?
ઉમર.
આ બાવળ કોને પૂછીને કાપો છો તમે?
તલાટીને સરપંચને.
બરાબર. તમે કંઈ આપો છો કે એમને એમ કાંઈ?
હજાર રૂપિયા આપો.
ટોલે કે પછી?
ટોલી ઉપર.
એક ટોલી હજાર રૂપિયા આપો છો. કોણ લે છે આ?
હમ.
કોણ લે છે?
કોણ પૈસા એ કોણ લે છે?
તલાટીને સરપંચ.
શું નામ છે સરપંચનું?
મોડાભાઈ સરપંચ.
મોડાભાઈ. અને તલાટીનું નામ શું છે?
તલાટીને ખબર નહીં.
બેન છે કે ભાઈ તલાટી?
બેનજી.
અહેવાલ જીતુ બારોટ, Pradipt Antral ન્યૂઝ, Tharad.